અહીં ડાયાબિટીસના દર્દીઓ માટે એક ઉત્તમ પ્રોટીનથી ભરપૂર અને પરંપરાગત ગુજરાતી નાસ્તાની રેસીપી આપેલી છે, જેને ઓછા તેલનો ઉપયોગ કરીને બનાવી શકાય છે. રેસીપી: પનીર અને શાકભાજી સ્ટફ્ડ મગની દાળના પુડલા, ચિલ્લા. ડાયાબિટીસના દર્દીઓ માટે આ રેસીપી કેમ ફાયદાકારક છે? ઉચ્ચ પ્રોટીન, હાઈ પ્રોટીન. મગની દાળ અને પનીર પ્રોટીનથી ભરપૂર છે, જે પાચન ક્રિયાને ધીમી પાડે છે અને બ્લડ સુગરમાં અચાનક ઉછાળો આવતો અટકાવે છે. ફાઇબર, ફાઇબર. દાળ અને શાકભાજીમાંથી મળતું ફાઇબર લોહીમાં શર્કરાનું સ્તર જાળવવામાં મદદ કરે છે. ઓછો જીઆઈ, લો જીઆઈ. મગની દાળનો જીઆઈ ઓછો હોવાથી તે ડાયાબિટીસના દર્દીઓ માટે એક શ્રેષ્ઠ નાસ્તો છે. ઓછું તેલ, લો ઓઇલ. નોન સ્ટિક તવા પર બનાવવાને કારણે તેલનો ઉપયોગ ખૂબ ઓછો થાય છે. સામગ્રી, ઇન્ગ્રીડિયન્ટ્સ. 1. પુડલાના ખીરા માટે, ફોર ચીલા બેટર. 1 કપ છોતરા વગરની પીળી મગની દાળ, મૂંગ દાલ. 1 ઇંચ આદુનો ટુકડો, 2થી 3 લીલા મરચાં, તમારા સ્વાદ મુજબ. ચપટી હિંગ, આસાફોએટિડા. સ્વાદ મુજબ મીઠું. પાણી પીસવા માટે જરૂર મુજબ. 2 ચમચી સમારેલી કોથમીર, કોરિયાન્ડર લીવ્સ. 2. સ્ટફિંગ માટે, ફોર સ્ટફિંગ. અડધો કપ છીણેલું લો ફેટ પનીર, લો ફેટ પનીર. 1/4 કપ ઝીણી સમારેલી ડુંગળી, તમે ડુંગળી વગર પણ બનાવી શકો છો. 1/4 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ, કેપ્સિકમ. 1/4 કપ છીણેલું ગાજર, કેરેટ. 1/4 ચમચી મરી પાવડર, બ્લેક પેપર પાવડર. સ્વાદ મુજબ મીઠું. પુડલા બનાવવા માટે ઓછું તેલ, ઘી. બનાવવાની રીત, ઇન્સ્ટ્રક્શન્સ. 1. દાળ પલાળવી. મગની દાળને 2થી 3 વખત સારી રીતે ધોઈ લો. દાળને ઓછામાં ઓછા 6થી 6 કલાક અથવા આખી રાત પાણીમાં પલાળી રાખો. બનાવતા પહેલા તેમાંથી બધું પાણી કાઢી નાખો. 2. ખીરું તૈયાર કરવું. પલાળેલી દાળ, આદુ, લીલા મરચાં, હિંગ અને મીઠું મિક્સર જારમાં લો. થોડું પાણી, લગભગ 1/4 કપ ઉમેરીને ખીરાને સરળ અને ઘટ્ટ પીસી લો. ખીરું ઢોસા કે ઢોકળાના ખીરા કરતાં થોડું જાડું હોવું જોઈએ. ખીરાને એક બાઉલમાં કાઢી તેમાં સમારેલી કોથમીર મિક્સ કરો. 3. સ્ટફિંગ તૈયાર કરો. એક બાઉલમાં છીણેલું પનીર, ડુંગળી, કેપ્સિકમ, ગાજર, મરી પાવડર અને મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લો. જો તમે ઈચ્છો તો શાકભાજીને 1 મિનિટ માટે ઓછા તેલમાં સાતળી શકો છો.
4. પુડલા બનાવવા. એક નોન સ્ટિક તવાને મધ્યમ તાપ પર ગરમ કરો અને તેના પર થોડું તેલ, ઘી લગાવીને ગ્રીસ કરી લો. તવા પર એક ચમચો ખીરું નાખીને ધીમેથી ગોળ આકારમાં ફેલાવી દો. જાડા પુડલા બનાવો. પુડલાને ધીમા તાપે પકાવો જ્યાં સુધી કિનારીઓ ક્રિસ્પી ન થાય અને ઉપરની સપાટી સૂકી ન થઈ જાય. કિનારીઓની આસપાસ થોડું તેલ, ઘી મૂકો. પુડલાને ફેરવીને બીજી બાજુ પણ 1 મિનિટ માટે પકાવો. 5. સ્ટફિંગ ભરવું અને સર્વ કરવું. પુડલાને ફરીથી તેની પહેલી બાજુ પર ફેરવો. પુડલાના અડધા ભાગ પર તૈયાર કરેલું પનીર શાકભાજીનું સ્ટફિંગ મૂકો. પુડલાને અડધો વાળી ફોલ્ડ કરીને ગરમાગરમ સર્વ કરો. તમે તેને ખાંડ વગરની લીલી ફુદીના કોથમીરની ચટણી સાથે ખાઈ શકો છો.